દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજ ફરી એકવાર કરશે આંદોલન. વલસાડના ધરમપુરથી તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટનો આદિવાસી સમાજ કરશે વિરોધ. આ જાહેરાત કરી છે ધારાસભ્ય અનંત પટેલે. લોકસભામાં તાપી પાર રિવર લિંકનું ડીપીઆર મુકાતા આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પ્રતિક્રિયા આપી કે પ્રોજેક્ટના વિરોધને લઈને અમે ગામડે ગામડે ગુપ્ત બેઠકો કરી રહ્યા છે. આ પ્રોજેક્ટથી 6 જિલ્લાના 1 લાખ લોકો, જંગલને અસર થશે. આ વખતે અમે સરકારના લોભ લાલચમાં નહીં આવીએ. સરકાર પાસેથી અમે શ્વેતપત્રની માંગ કરીશું.
આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર Tapi Narmada river link project 2.0, એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું. પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી. આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ 6 જિલ્લાને અસર થશે, 1 લાખ કરતા વધારે લોકોને અસર થશે, 50,000 કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે, પશુ પ્રાણીઓને અસર થશે, જીવ જંતુઓને અસર થશે, આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે. આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ હશે.